આઇ.પી મિશન ગર્લ્સ હાઇસ્કૂલના શિક્ષિકા દ્વારા જબરજસ્તીથી કાગળ ઉપર સહીઓ કરાતા વાલીઓનો ઉહાપો. આઇ.પી મિશન ગર્લ્સ હાઈસ્કૂલની અંદર ધોરણ દસના ટીચર સંગીતા મેડમ તરફથી my teachers પર નિબંધ લખવા જણાવાયું હતું, જેમાં દરેક વિદ્યાર્થીનીઓ આ વિષય પર નિબંધ લખ્યો હતો. પછી સંગીતા મેડમને લોકોને એક તરફ બોલાવી અને પોતાના વિશે સારા વાક્યો લખવા જણાવ્યું હતું અને ધોકાથી કેમેરાની બાજુમાં લઈ જઈને કાગળ પર સહી કરાવી હતી, જેની જાણ સ્કૂલ પ્રશાસનને થતાં તેમણે એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી હતી અને વાલીઓને બોલાવ્યા હતા અને પોલીસને પણ બોલાવી હતી, જ્યાં વાલીઓ દ્વારા સંગીતા મેડમને ખુલ્લો વિરોધ કરવામાં આવ્યો હતો અને તેમને સ્કૂલમાંથી છૂટા કરવાની માંગ કરી હતી કે આજે આ રીતે ખોટી સહીઓ કરાવી છે તો કાલે બીજા કોઈ પણ કાગળ પર સહી કરાવી છોકરીઓને ફસાવી દેવામાં આવે તો એની જવાબદારી કોની, એવી માંગ સાથે મીડિયા સમક્ષ વાલીઓએ રોષ ઠાલવ્યો હતો. મીડિયા દ્વારા સંગીતા મેડમને સ્થળ પર પૂછતા સંગીતા મેડમે કહ્યું કે મને ખોટી રીતે આમાં સંડોવવામાં આવી છે, આ સ્કૂલ પ્રશાસનની એક ચાલ છે. સ્કૂલ બાબતની કેટલીક બાબતોને લઈને મેં આરટીઆઈ કરતા સ્કૂલ પ્રશાસન મારી પર રોષે ભરાયું હતું. હું છેલ્લા સત્તર વર્ષથી અહીં ટીચર તરીકે જોબ કરું છું એવું જણાવ્યું હતું. સ્કૂલ પ્રશાસન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોઈ અગાઉ પણ એમને કોઈ કમ્પ્લેન આવી હતી અને અમે લોકો નજરઅંદાજ કરતા હતા, પરંતુ હવે એમના દ્વારા એ ખોટું પગલું ભરવામાં આવ્યું હતું, જેનો અમે પણ વિરોધ કર્યો છે ને સ્કૂલ પ્રશાસને નિર્ણય લે તે અમે સર્વેના મંજૂર રહેશે. સ્કૂલની વિદ્યાર્થીઓના જણાવ્યા અનુસાર જો તમે આની ઉપર સહી નહીં કરો તો તમારા માર્ક કાપી નાખીશ, તમને ગેરહાજરી બતાવી દઈશ અને આવી રીતે બધી અલગ અલગ જાતની ધમકી આપી હતી. હવે સ્કૂલ પ્રશાસન દ્વારા શું નિર્ણય લેવાય છે એ જોવાનું રહ્યું.
શું નામ છે મેડમ આપનું?
સંગીતાબેન,
અચ્છા, કેટલા વર્ષથી કામ કરો છો અહીંયા?
સત્તર વર્ષ.
સત્તર વર્ષથી. શું બનાવ બન્યો છે આજે? જરા જોરથી બોલજો.
સૌ પ્રથમ તો આપ સર્વને મારા નમસ્કાર.
હા,
આ શાળામાં હું સત્તર વર્ષથી કામગીરી કરું છું. હાલના સમય અને સંજોગો પ્રમાણે જે ઊભું કરવામાં આવ્યું છે આખું એક ષડયંત્ર છે મારા વિરુદ્ધમાં, જે સંચાલક મંડળ વોલેસ ક્રિશ્ચિયન, સહકાર્મિક મંડળમાં સાથ આપનાર સચિન ક્રિશ્ચિયન, અન્ય મંડળના સભ્યો, ઇન્ચાર્જ આચાર્ય નવા બનેલા મીનાબેન ક્રિશ્ચિયન, મીનાબેન પરમાર અને બાકી રહેલા તમામ સાથે મળીને છેલ્લા ત્રણ વર્ષથી, અને આમ જોઈએ તો મારી ભરતીના સમયથી જ મને ખૂબ હેરાન કરે છે. હમણાં થોડા સમયથી મેં એમની પાસે આરટીઆઈ માંગેલી છે, કારણ વોલેસ ક્રિશ્ચિયન ખરેખર સંચાલન મંડળમાં, શાળા મંડળમાં ચેરમેન છે કે નહીં એ બહુ દ્વિધા છે, અને એ દ્વિધાના અનુસંધાનમાં એમના દ્વારા બનાવેલા ઘણા બધા બનાવોના ભાગરૂપે મારે આરટીઆઈ માંગવી પડી અને એના માટે થઈ અને આખું ષડયંત્ર એમણે ઊભું કરેલું છે.
બરાબર.
કે જે આરટીઆઈ ન આપવા માટે ખરેખર તો એ ચેરમેન છે કે નહીં આટલા વર્ષોથી, અને તેમ છતાં એ કામગીરી કરી રહ્યા છે, એ બહુ મોટો પ્રશ્ન છે. એટલે આ એક આખું ષડયંત્ર છે મારા વિરુદ્ધમાં બાળકોને ઊભા કરવાનું. સત્તર વર્ષમાં કોઈ દિવસ કોઈ બનાવ બનેલો નથી, એ પણ હકીકત છે. અને અગત્યની વસ્તુ એ છે, આ બધા મારા જ બાળકો છે. મારા ભણાયેલા બાળકો ઘણી બધી જગ્યાએ સારી એવી પોસ્ટ પર કામ પણ કરે છે. બાળકો મને મળવાય હાલમાં આવે છે, મારી સાથે વાતચીત કરી અને મારા જ શીખાડેલા સારા આદર્શો ઉપર એ લોકો સમજી અને જીવન જીવે છે, એ માટે મને thank you કહેવા આવે છે. એટલે એવો કોઈ બનાવ છે નહીં. આ એક વોલેસ ક્રિશ્ચન દ્વારા, આ સંસ્થા દ્વારા બાળકોને ઉપરથી આ એક ષડયંત્ર છે કે જેમાં બાળકોનું ભવિષ્ય બગડે છે. આ બાળકોને ખોટું માર્ગદર્શન છે, વાલીઓને ચડાવી અને એમને ઉશ્કેરણી કરી અને આ આખો એક સ્ટન્ટ બનાવેલું છે. ખરેખર તો વોલેસ ક્રિશ્ચિયનને આરટીઆઈના જવાબો આપવા મુશ્કેલ છે, એ અગત્યનું છે મારા માટે અત્યારે. આના સિવાય બાળકો તો બાળકો છે, એ તો જે શીખાડશે એ બોલશે, અને મેં જે કામગીરી કરી છે એનો સબૂત મારા આટલા વર્ષના પરિણામનો છે. દસમામાં જે મારું પરિણામ આવે છે, દસમામાં જે રીતે હું મહેનતથી કામ કરું છું, એ મારો પ્રામાણિકતાનો ચોક્કસ સબૂત છે. અને એ સબૂત માટે મારે આ રીતે વાલીઓનું કંઈ સાંભળવાનું કે બાળકોને ઉશ્કેરણી કરવાનું એ મારામાં ન આવે. હાલમાં તો અત્યારે પરિસ્થિતિ એવી છે કે મારે આ સ્કૂલમાં નોકરી કરવી મુશ્કેલ છે. હું આ મીડિયા દ્વારા ખાસ સૂચના આપું છું કે હું પોતે અહીંયા મને બહુ જ હેરાનગતિ છે. આ જ રીતે આ મંડળના સંચાલક વોલેસ ક્રિશ્ચન મને સતત હેરાનગતિ કરે છે, ત્રાસ આપે છે માનસિક રીતે. મેં આની રજૂઆત બધી જ ઓફિસ કચેરીમાં કરેલી છે, પોલીસ સ્ટેશનમાં કરેલી છે, અને ખરેખર તો એ ભાઈ દ્વારા મને પુષ્કળ હેરાનગતિ છે. તમે આવ્યા છો આ થ્રુ, મીડિયા થ્રુ હું એ જણાવવા માંગુ છું કે આ સંસ્થાના ચેરમેન અને મંડળ આચાર્ય દ્વારા ખરેખર મને હેરાનગતિ છે. વાલીઓને ઉશ્કેરેલા છે. હાલ વાલીઓ ખૂબ ગુસ્સામાં છે ને એ જે જણાવે છે એ પ્રમાણે હું એટલું જ કહેવા માંગીશ કે મારા આટલા વખતનું સત્તર વર્ષની કામગીરી પણ જોવાની હોય એ પણ મારા પ્રમાણિકતાનો એક ભાગ જ છે કે જે મેં ખૂબ ખૂબ જ મહેનત અને ખૂબ લગનથી બાળકોને શીખવેલું છે. એના સિવાય આ સત્તર વર્ષના બાળકોના મારા શીખાડેલી વસ્તુઓ સિવાય પ્રામાણિકતાનું તો બીજું શું હોય? પણ એમ કે તમે મીડિયા તરીકે આવ્યા છો તો એક જ પાસું ના જોશો, પણ મેં જે કાર્યવાહી કરેલી છે કોલેજ ક્રિશ્ચિયન મંડળ અને મને જે લોકો હેરાન કરે છે છેલ્લા મારી ભરતી બે હજાર સાતથી થયેલી છે અને હાલ પણ છેલ્લા સોળ વર્ષથી જે મને અહીંયા તકલીફ છે, જે હેરાનગતિ કરે છે, એ સંદર્ભે તમે પણ મને સપોર્ટ કરજો, મારું એ કહેવું છે. કારણ કે આ એક ષડયંત્ર છે. જે માણસ ચેરમેન છે જ નહીં એ માણસ આ રીતનું આખું ષડયંત્ર ઊભું કરી અને મને બદનામ કરવાની કોશિશ કરે છે. એમાં વાલીઓનો સંપૂર્ણ સાથ છે અને વાલીઓ પણ એમ આ ભાઈને સાથ આપે છે. આવું ભૂતકાળમાં ઘણીવાર કરેલું છે આ ભાઈએ. આ વસ્તુ મારા માટે નવાઈ નથી, કારણ મને હેરાન કરવામાં એણે કોઈ પાછી પાની મૂકી નથી, સતત મને હેરાન કરી છે. આજે સવારે પણ આજે સવારે પણ મને આરટીઆઈના જવાબ ઓફિસમાંથી મળેલા છે, પણ એ પણ અધૂરા આપેલા છે.
ઓકે
એ હું તમને અહીંયા બતાવવા માંગીશ. આ ઘણા વખતથી આરટીઆઈના મેં માંગેલી, એમાં થોડા વખત પહેલાં એક સ્ટેટમેન્ટ આપ્યું કે અમે આરટીઆઈ આપી શકીશું એમ નથી, જે સરકારી જાહેરાત છે, જે સરકારી માહિતી છે, જાહેર માહિતી છે, નથી આપી. અને આજે સવારે મેં એક લેટર લખ્યો ફરીથી આરટીઆઈ માટે, અને એ લેટરના અનુસંધાનમાં એ ભાઈએ આજે આચાર્ય મેડમ થ્રુ મને જાણ કરી અને આ આરટીઆઈના જવાબ આપેલા છે. તમે જોઈ શકશો કે ચેરમેનમાં મિસ્ટર વોલેસ ક્રિશ્ચિયનની સહી છે અને રેગ્યુલર પીટીઆર પ્રમાણે એ ભાઈનું નામ નથી. બસ આ જ પરિસ્થિતિ છે. આ વસ્તુ અત્યારે જે બહાર આવવાની છે એના અનુસંધાનના ભાગરૂપે આ એક ષડયંત્ર કરેલું છે.
ઓકે,
બાકી બાળકો મારા જ છે, મેં સત્તર વર્ષથી બાળકોને ભણાયેલા છે. આ એક સામાન્ય વસ્તુ છે, બધા સમજી શકે છે, નાગરિક સમજી શકશે, તમે મીડિયા તરીકે સમજી શકશો, પોલીસ સમજી શકશે, પણ આ હકીકત છે.
બોલો છે.
મારે કાગળ લેવા જરૂરી છે મારી નોકરી બચાવવા માટે અને મારે માનસિક ત્રાસમાંથી હેરાન થતી અટકવા માટે મારે આ પ્રોસેસ કરવી જરૂરી છે અને એના જવાબ એને આપવા નથી.
ઓકે મેડમ, હવે આગળ શું તમે કરવા માગો છો?
આગળ મારે મારા સ્વમાન માટે, મારી લડત માટે મારે ન્યાય જોઈએ છે, કારણ હું બહુ જ હેરાન થયેલી છું.
સંગીતા મેડમ છે, એમણે કાલે છોકરીઓની જે મેન મેન પંદર છોકરીઓ છે એમની જોડે લખાણ લીધું અને એ બી કેમેરાની ગેરહાજરીની અંદર કેમેરાની ગેરહાજરીની અંદર એ લોકોએ મેદાનમાં લઈ જઈને લખાણ કર્યું કે આ હું સારું ભણાવું છું, આ કરું છું, ફલાણું કરું છું, એ રીતે લખાણ લીધું. અને છોકરાઓને એ દસને દસમા ધોરણમાં ભણે છે છોકરીઓ અને એ ક્લાસ બી ત્યાંનું લે છે, તો કે હવે તમે મારા વિશે આવું સારું નહીં લખો તો તમારા માર્ક્સ હું બોર્ડની અંદર ઓછા કરી નાખીશ.
અહીં અમારી છોકરીઓ ભણે છે, એમાં કાલે છોકરીઓને બોલાવી અને મેડમે કશું બહાર બોલાવીને લખાયું, અંદર કેમેરા ફિટ હોવા છતાં અંદર નહીં કર્યું અને પ્રિન્સિપાલને જણાવ્યું નહીં. બધી છોકરીઓ જો લખાઈને સહી કરાવી. હવે એવું કહે છે કે તમારી છોકરીઓએ આ લખ્યું છે. હવે છોકરીઓએ તો ખાલી એટલું જ લખ્યું છે કે બેનનો પરિચય, કે સારું ભણાવે છે, આ કરે છે. હવે એમણે આખું લખાણ બદલી નાખ્યું છે. આખું લખાણ બદલીને છોકરીઓને બીવડાવે છે કે માર્ક્સ કાપીશું, આ કરીશું, તે કરીશું. છોકરીઓનું બોર્ડ છે, છોકરીઓ ગભરાઈ ગઈ છે. હવે આ ટીચર અમારે ચાલે નહીં, હવે ના જોઈએ. હવે આ મેડમ હશે તો અમે અમારી છોકરીઓને સ્કૂલ મોકલીશું નહીં.
બધી જ કચેરીઓમાં, ઉપર ડીઓની કચેરી હોય, સચિવની કચેરી હોય, કમિશનરની કચેરી હોય, પોલીસ સ્ટેશનમાં બધી જગ્યાએ પોતાની આ રીતે અરજીઓ કરે છે. અને ઉપરની કચેરીઓમાં તો લેટર પણ આવી ગયો છે કે ભાઈ, આ જે પણ અરજી કરે એ માન્ય કરવાની નહીં. આ પહેલાં પણ આ સંગીતાબેનને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા ટ્રસ્ટ દ્વારા. એમને પાછા ટ્રસ્ટે એમને માફીપત્ર એમણે આપ્યું અને ટ્રસ્ટ દ્વારા સ્વીકારવામાં પણ આવ્યા, પણ તે છતાં પણ અત્યારે ફરી પાછી પરિસ્થિતિ ઊભી કરી છે. એટલે હવે ટ્રસ્ટ દ્વારા જે પણ કાર્યવાહી આગળ થશે એ કરવામાં આવશે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.